થરાદ અમદાવાદ એક્સપ્રેસ વે ભારતમાળા પ્રોજેક્ટમાં જમીન સંપાદનમાં ખેડૂતોને જમીનની વિસંગતાઓ દૂર કરી બજાર કિંમતે જમીનનું વળતર ચૂકવવાની માંગ સાથે દિયોદર કાંકરેજ લાખણી અને થરાદ પંથકના ખેડૂતો મોટી સંખ્યામાં પાલનપુર પહોંચ્યા હતા પાલનપુર ખાતે રેલી યોજી કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને કલેક્ટરને રજૂઆત કરી હતી જોકે સાંસદ ગેનીબેને આક્ષેપ કર્યા છે કે બનાસકાંઠાના મોટા માથાઓએ મોટા નેતાઓએ સિત્તેર વીઘા જેટલી જમીન બિન ખેતી કરાવી લીધી છે અને ત્રણસો પચાસ કરોડ ચાઉ કરી ગયા છે અમદાવાદ એક્સપ્રેસ વે ભારતમાળા પ્રોજેક્ટ થરાદ લાખણી દિયોદર કાંકરેજ પંથકના ખેડૂતોની જમીન સંપાદન કરવામાં આવી છે અંદાજીત પંદરસો વીઘા જેટલી જમીન સંપાદન થઈ છે અને તેની સામે સરકારે ખેડૂતોને માત્ર પચાસ કરોડનું વળતર આપવાની જાહેરાત કરી છે જોકે જેની સામે આ ખેડૂતોની જમીન હતી પરંતુ મોટા માથાઓએ

અને એમાંય બાદરી ઊભી છે અને અમાય બાદરી ઊભી તો તે એને વાળાને મળ્યા એટલા રૂપિયા અમને મળવા જોઈએ ને અમારી જમીન કોઈ પણ ભોગે હાલવા તૈયાર નથી વધતા આ રોડ કેન્સલ થાય ને તો એ એવું છે અમદાવાદથી થરાદ જવા માટે હત્તર રોડ છે આ રોડની કોઈ જરૂર નથી અને આ રોડ લેતા તો આ ભાવ ના સુકવવા હોય તો અમને ગમે જમી ફાળવી હાલે અમારે કોઈ પૈસાની જરૂર નથી ખેડૂતનો છોકરો પૈસા લઈને તો થાય ચો કરે શું એમ એટલે સરકાર શ્રીને એવી વિનંતી છે કે કોઈ પણ ભોગે તમે આવવાનો નિર્ણય લઈ અને ની પિસ્તાળીસો રૂપિયા છે એ ખેડૂતની જમીન હશે એને કર્યો એનો કદાચ ખર્ચો કાપો પણ બાકી તમારે હાલવા જ પડશે પિસ્તાળીસો રૂપિયાથી કર્યા છે એ મૂળ ખેડૂતની જ જમીન છે એને ખબર હતી કે આ રોડ નીકળે છે એટલે એને એ અમારી પિસ્તાળીસો રૂપિયા હલાવો ગમે તે કરીને સરકારને આરી રજૂઆત અમારી છે સાહેબ અમારી માંગ નહીં ને તો અમે અહીંયા જમીન પહેવા જ દેજે મરીઝા પણ આવશે તો અહીંયા નહીં રહે લેવા તો આ અમારે હમણાં અમારે હમણાં સીએમ સાહેબ આયા હતા એટલે પોલીસ તો બંદોબસ્ત કરીને અમારા આગેવાને કોઈ રજૂઆત કરવા પણ ના થાવા દીધા સરકાર કેટલા ઉધી કેવું વિચાર હશે તમે વિચાર કરો પોલીસ માટે રાજી મફતનું લેવું છે તો તે અમારી જમીન એને સી એના તેંતાલીસો તેત્તેર કરોડ રૂપિયા હાલી લેવી છે તો અમારી ભાવી લેન ક્યો ના છે એમ શું નામ મારું નામ ગોવિંદભાઈ વાલાભાઈ જયંતીભાઈ હું રજૂઆત કરવા માટે એકવાર નહીં પાંચથી દસ વાર અહીંયા આવી ગયો છું આવેદન આપી ચૂક્યો છું પણ મારી એક જ રજૂઆત હોય છે કે સાહેબ આ જંત્રીના ભાવે અને જે વાળાઓને આપ્યા છે તેતાળીસોથી પાંચ હજાર સુધીના ભાવ એ ભાવને અને એકવીસ રૂપિયા જંત્રીને આપ્યા છે એને બરોબરી કરો એ વિસંગતાઓ છે એને દૂર કરો અને વચ્ચેલો રસ્તો કાઢી અને જમીન કિંમત અમારી જે વીસ લાખ રૂપિયા વિગે થાય છે એ વીસ લાખના ચાર ઘણા કરી અને ખેડૂતોને આપો એવી અમારી રજૂઆત હોય છે છતાં પણ કલેક્ટર સાહેબ કંઈ પણ સાંભળતા નથી અને મારા ગામની અંદર બસો ને પચીસ રૂપિયા જંત્રી છે અને મારા બાજુના ગામમાં એકમાં આઠસો ને છપ્પન રૂપિયા જંત્રી છે તે જંત્રી આપતા નથી અને જે એકવીસ રૂપિયા જંત્રી છે અને જે પિસ્તાલીસો જંત્રી છે તેના એવોર્ડ કરવામાં આવ્યા છે અને અમારા ગામનો એવોર્ડ કરવામાં સાહેબ નિષ્ફળ નીવડ્યા છે એના માટે અમે અહીંયા આવ્યા હતા અને ફરીથી એક આવેદન આપ્યું છે આગળની અમારી રણનીતિ એવી છે કે હવે અમારે અહીંયા આવવાની જરૂર નથી હવે ગાંધીનગર સુધી અમારે જો પદયાત્રા કરવી પડે ટ્રેક્ટર રેલી કરવી પડે ખેડૂતો લઈને અમે જઈશું ખેડૂતોનું માનવું છે કે થરાથી અમદાવાદ જવા માટે અનેક રસ્તા છે અને ભારતમાળા આ પ્રોજેક્ટની જરૂર નથી જો કે આ જમીન સંપાદન થવાથી ખેડૂતોના પોતાના ખેતરમાં આવવા જવા માટેના રસ્તા બંધ થઈ જશે ખેડૂતોને ખેતરમાં જવા માટે ઝઘડા થશે અને ભવિષ્યમાં વિકાસની શક્યતા અને ઉત્પાદન ક્ષમતા તથા પર્સનલ પરિબળોને ધ્યાનમાં રાખી આ પ્રોજેક્ટ ન થવું જોઈએ તેવો ખેડૂતોનો મત છે જો કે સરકારને આ પ્રોજેક્ટ જરૂરી હોય તો પહેલા ખેડૂતોને બજાર ભાવ જેટલું વળતર ચૂકવે નહીં તો ખેડૂતો આ જમીનમાં કોઈ પણ પ્રકારનું કામકાજ નહીં થવા દે તેવી ચીમકી ઉચ્ચારી છે અત્યારે અમે બનાસકાંઠા કલેક્ટર કચેરી હજારો ખેડૂતો રેલી સૌ રૂપિયા આવ્યા છીએ અમે ત્રણ કિલોમીટર ચાલીને આવી ગરમીની અંદર આવવાનું મારો કારણ એક જ છે કે અમારે જે ભારતમાં જે પ્રોજેક્ટ રોડ કાઢ્યો છે એ બનાસકાંઠા જિલ્લાની અંદર ખેડૂતની બાજુની જમીન હોય એના વીસ રૂપિયા મીટર બાય મીટરના વીસ રૂપિયા અને બાજુમાં જે જમીન છે એ કોઈ ઉદ્યોગપતિઓની છે કોઈક નેતાની છે એના જમીનના આઠ હજાર રૂપિયા પાંચ હજાર રૂપિયા એટલે હજારો રૂપિયા એક મીટર બાય મીટરનો આટલો તફાવત કે લગભગ સાડા ચારસો ઘણો બે જોડાજોડ ખેતરો હોય છે એટલો બધો તફાવત આટલી વર્તનમાં કેમ જો ખેડૂતને તમે આવી રીતે મારવા મથો છો કે શું આ સ્પષ્ટ થઈ ગયું છે કે જો પહેલાંને પંચાવનસો કે પાંચ હજાર રૂપિયા એક ચોરસ મીટર મળતા હોય તો ખેડૂતને વીસ કે ત્રીસ રૂપિયા કેમ આ ભેદભાવ માટે અમે લઈને બે હજાર ઓગણીસથી અમે લડત દળી રહ્યા છીએ તેમ છતાં સરકારમાં બેઠેલા અધિકારીઓ એ મગનું નામ મરી પાડવા તૈયાર નથી મૂંગા અને ચૂપ અને બીજા સાથે સાથે જે અધિકારીઓ છે એ એમની સાથે મળીને દલાલો આ મોટા પાયે સરકારને છેતરવાનો સરકારની તિજોરી ઉપર લૂંટવાનો જે ચાલુ જ કીધા કેસ છે આર્યો સામે આવ્યો છે અને ખેડૂતો એમાં હજારોની સંખ્યામાં લૂંટાઈ ગયા છે અમારી જમીન વીસ રૂપિયાથી કાપડ નથી મળતું અને વીસ રૂપિયા આ લોકોને જમી જોઈએ છે શું જમીન તમારા બાપે અહીંયા કમાવી મૂકી કોઈ પણ ભોગે અમારે જમીનના જે બાજુવાળાની જંત્રીનો ભાવ આપ્યો છે એટલો જ અમારે જોઈએ જો આ કરવામાં ક્યાંક સરકારને તંત્ર નિષ્ફળ લ્યો તો આ આંદોલન ગાંધીનગર જશે આજે બનાસકાંઠાના તમામ ભારતમાળાના પીડિત ખેડૂતો અમે એકઠા થયા હતા રેલી સ્વરૂપે અત્યારે આપણા માનનીય કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર આપેલું છે અમારા વિસ્તારની અંદર ફક્ત ને ફક્ત મીટરના

અમારા બનાસકાંઠા પૂરતું આંદોલન છે પણ આવતા સમયની અંદર આખા ગુજરાતના ખેડૂતો સાથે જોડીને પણ આંદોલન થશે કોઈ પણ ભોગે અમે હકને અધિકાર લીધા વગર જમવાના નથી જય જવાન જય કિસાન બનાસકાંઠાના ખેડૂતોને જમીન સંપાદનમાં અન્યાય થયો છે ખેતીની જમીનમાં એકવીસ રૂપિયા ચોરસ મીટર ભાવ ચૂક્યો છે જ્યાં બિન ખેતીના પાંચ હજાર રૂપિયા ભાવ ચૂક્યો છે જોકે જમીન એક જગ્યાએ છે છતાં આ પ્રકારનો ભેદભાવ થયો છે ખેડૂતો સાથે સરકાર મજાક કરી રહી છે જે જમીનની કિંમત ચાલીસ લાખ છે તેના બે લાખ રૂપિયા ચૂકવી રહી છે અને જ્યારે મોટા માથાઓની ખેતી જમીનના કરોડો રૂપિયા આપી દેવા એ વ્યાજબી વાત નથી સાંસદ ગેનીબેને આક્ષેપ કર્યા છે કે સરકારે ખેડૂતોને છે બનાસકાંઠાના મોટા નેતાને મોટા માથાઓ આ જમીનમાં ભ્રષ્ટાચાર થયો છે ગેનીબેને કહ્યું કે ભાજપનું નામ બદલીને ભારતીય ભ્રષ્ટાચાર પાર્ટી રાખવું જોઈએ થરાદ લાખણી દિઓદર અને કાંકરેજ તાલુકાના ખેડૂતોની જમીન ભાજપના મોટા નેતાઓ અને મોટા માથાઓએ તેમના મળત્યાઓના નામે કરી સસ્તા ભાવે જમીન ખરીદી અને તંત્રએ પાડેલો જાહેરનામો પણ મિલી ભગતી પડ્યું છે અને તાત્કાલિક આ જમીનને બિન ખેતી કરી અને કરોડો રૂપિયા ચૂકવી દીધા છે સાંસદે માંગ કરી છે કે આ ખેડૂતોની જમીનની કિંમત બજાર ભાવ પ્રમાણે મળવી જોઈએ સાથે સાથે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને મળી ભારતમાળામાં થયેલા ભ્રષ્ટાચારને લઈને વાત કરી છે જેના નીતિન ગડકરીએ તપાસના આદેશ પણ આપ્યા છે આપના માધ્યમથી હું આપ સૌને જે ભારતીય જનતા પાર્ટીએ અને સરકારમાં બેઠેલા લોકોએ ઉત્તર ગુજરાત હોય કે સમગ્ર ગુજરાત હોય એમને કરોડો રૂપિયાનો કઈ રીતે ભ્રષ્ટાચાર કર્યો એ બાબતમાં હું આપ સૌનું થોડું ધ્યાન દોરવા માંગુ છું પહેલા તો ભારતીય જનતા પાર્ટીનું નામ બદલીને ભારતીય ભ્રષ્ટાચાર પાર્ટી રાખ્યું હોત તો અહીંયા વર્તમાન સમયમાં હું માનું છું ત્યાં સુધી બંધ બેસતું આવે છે થરાજી કરીને અમદાવાદ નવો ભારતમાળા રોડ એ મંજૂર કરવામાં આવ્યો એમાં બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકો લાકણી દિયોદર કાંકરેજ આ ચાર તાલુકાના ખેડૂતોની જમીન એ જાહેરનામા પહેલા કેટલાક મોટા બિંદરો હોય ભાજપના નેતાઓ હોય અને ભાજપના કયા કયા નેતા છે બનાસકાંઠાના એમના નામો પણ અમારી પાસે છે એમને ખેડૂતોને લોભલાલચ આપીને સસ્તા ભાવે જમીનો ખરીદી લીધી ખરીદ્યા પછી જે એનું નોટિફિકેશન કે જાહેરનામું કહેવાય એ પણ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ એમની સાથે ભળેલા હોવાથી પેલું જાહેરનામું રદ કર્યું વારંવાર જાહેરનામા રદ કર્યા અને એમને પૂરેપૂરું બિનખેતી કરવા માટેનો મોકો આપ્યો ચંત્રી ચાર પ્રકારની હોય ઉદ્યોગ કોમર્શિયલ રેસીડેન્સ અને ખેતીવાડી એમાં સૌથી ઊંચા ભાવ એ ઉદ્યોગની જે જંત્રી લાગતી હોય ઉદ્યોગમાં જે જમીન કન્વર્ટ થયેલી હોય ખેતી થયેલી હોય એના વધુ પડતા પૈસા ચૂકવવા પડતા હોય છે આ ચાર તાલુકાની અંદર જે ભાજપના કાર્યકરો હોય કાર્યકરો નહીં પણ મોટા માથાઓ હોય એમને સિત્તેર વીઘાથી પણ વધારે જમીન એ ક્યાંક રાતોરાત ખરીદી છે અથવા તો જે ખેડૂતના નામે હતી એ નામે ને નામે બિનખેતી કરાવીને એની પાસેથી કોરા ચેક લઈને એની સાથે ચીટિંગ કરીને કરોડો રૂપિયા આ રોડ નવો બનાવવાની અંદર ભ્રષ્ટાચાર આ વર્તમાન સમયની અંદર આ દરેક નાગરિકો અને અમારા બધાની સામે નજરની સામે આવ્યો છે આ બાબતમાં ખેડૂતોએ અમારું ધ્યાન દોરતા એને વિગતથી ઉડાણમાં ઉતરીને અમે તપાસ કરી તો આ એની અંદર પંદરસો થી વધારે વીઘા જમીન એ ખેડૂતોની કપાય છે તો માત્ર ખેડૂતોને પંદરસો વીઘા જમીન વળતર ચારે તાલુકાના ખેડૂતોને પચાસ કરોડ મળે અને જે બિલ્ડરો છે એમને જમીન ખરીદી અને બિન ખેતી કરાવી દીધું ઉદ્યોગમાં તો એમને સાડી ત્રણસો કરોડ મળે એટલે ક્યાં પંદરસો વીઘા જમીન અને ક્યાં સિત્તેર વીઘા જમીન આ તો માત્ર બનાસકાંઠાની વાત છે આ જે જમીનનું જે ચુકવણું કરવાનું થાય એ જે ઉદ્યોગમાં જેને પણ જમીન કન્વર્ટ કરાવી એનું લિસ્ટ પણ અમારી પાસે છે બનાસકાંઠાની અંદર કેટલા ખેડૂતો આવે એ પણ લિસ્ટ અમારી પાસે છે અને જે પ્રાંત અધિકારી હોય કલેક્ટર હોય મહેસૂલ વિભાગ હોય જે ભારત અમારા રોડના અધિકારીઓ એટલે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ હોય આ બધાએ એની મિલી ભગતથી એક વહીવટી રીતે ક્યાંય પકડાય નહીં અને ગુજરાત સરકારના પૈસા એટલે નાગરિકોના પૈસા એ આ રીતે ભ્રષ્ટાચાર કરીને જે નાગરિકોને પોતાની સુવિધા માટે વાપરવાના હોય આરોગ્ય હોય શિક્ષણ હોય ગામથી ગામને જોડતા રોડ હોય અને અનેક સુવિધાઓથી ગુજરાત વંચિત છે અને આજે આવા રોડ બનાવવા માટેનો હાલ કોઈ ડિમાન્ડ પણ ના હોય અને જ્યાંથી ભારતમાળા રોડ નીકળે છે ત્યાંથી કોઈ નથી સિટી એરિયા આવતો નથી કોઈ ઉદ્યોગ માટેનો કોઈ ઝોન આવતો કે કોઈ માત્રને માત્ર ગ્રામ્ય વિસ્તારની ખેતીની જમીન ઉદ્યોગોના નામે આ રીતે ખોટી રીતે બીન ખેતી કરેલી છે હું આપના માધ્યમથી જે માત્ર બનાસકાંઠાની આ વિગત છે પણ હજુ તો બનાસકાંઠા પછી પાટણ હોય મહેસાણા હોય ગાંધીનગર હોય અમદાવાદ હોય તો ઉત્તર ગુજરાતના પાંચ જિલ્લાની અંદર એક જ રોડની અંદર ત્રણથી ચાર હજાર કરોડનો ભ્રષ્ટાચાર